રાજકોટમાંથી નવરાત્રીમાં થતા લવજીયા અટકાવવા માટે દાંડિયા રાજમાં એ બાબત અમે કમિશન સાહેબને રૂબરૂ રજૂઆત કરવા ત્યાં આવ્યા છે કે આ નવરાત્રી હિન્દુઓનો પવિત્ર તહેવાર છે અને આ નવરાત્રીનો જે ફાયદો ઉઠાય વિધર્મી લોકો એને આવી અને ડિસ્કો દાંડિયામાં હિન્દુઓની બેન બેનંદિકોને પહોંચાવીને ધર્માંતરમાન કરવાની કરાવે છે અને આ બાબતની અમે એટલે રજૂઆત કરવા આવ્યા છીએ કારણ કે ડિસ્કો દાંડિયા જેવા પ્લેટફોર્મ ધરાવતા જ્યાદી માનસિકતા રહેતા એ લોકો એનું પ્લેટફોર્મ પૂરું પાડે છે અને દર વર્ષે ઘણી બધી દીકરીઓ આ જીયાદીનો શિકાર બને છે અને એ આગળથી અગાઉ કાંઈ વસ્તુ ન થાય એ બાબત અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે નવરાત્રિ એ સનાતનીનો તહેવાર છે એમાં વિધર્મીનું કાંઈ અંદર કંઈ કામ નથી કારણ કે તો સનાતન ધર્મનો તહેવાર છે અને એ લોકોને સનાતન સનાતનીઓ સિવાય એ લોકોનું એમાં કાંઈ કામ નથી એટલે એ બાબતની અમે રજૂઆત અમે અત્યારે કરવા આવ્યા છીએ અને બીજું ખાસ ધોઈ કે એનો પ્રવેશ છે ને દાંડિયામાં સનાતનીય સિવાય વિધર્મીનો પ્રવેશ નિષેધ કરવામાં આવે એને નો એન્ટ્રી જ ન કરવામાં આવે અને આધાર કાર્ડનું પણ એક સર ચેકિંગ કરવામાં આવે આધાર કાર્ડ અને પાસ વગર એ લોકોને એન્ટ્રી કરવા જ દેવામાં ન આવે અને એ નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી એ લોકો માતાજીને માનતા તેમ છતાં પણ એ લોકો આવે છે શા માટે ત્યાં એ લોકો આવે છે અમારો પ્રશ્ન આ જ છે એ લોકોની આવે છે શા માટે નથી એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી માતાજીની આરાધનામાં માનતા તે બધા એની આવે છે શા માટે અમે સખત ચેકિંગ કરાવીશું અને ચેકિંગમાં પણ અમે કમિશનર સાહેબને અને વાતચીત કરાવી દઈશું અત્યારથી જ અત્યારે અમે અને રૂબરૂ જે હેલ્પલાઇન નંબર અમને આપશે હેલ્પલાઇનમાં અમે જાણ કરીશું અને પોલીસને સહયોગથી સાથે રાખીને અમે ન્યા કાર્યવાહી અમે કરાવીશું